નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજકાલ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ આ વરસાદ એવો નથી કે ખેડૂતો વાવણી કરી શકે. વાવણી માટે ખેતરો તૈયાર કરીને બેઠેલા ખેડૂતો ચોમાસું આગળ વધવાની રાહ જોઈને બેઠા છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નવસારી સુધી થઈ ગઈ હતી, પરંતુ ચોમાસું ત્યાંથી આગળ વધ્યું નથી અને કાલથી આ ચોમાસું ગુજરાતમાં નબળું પડી શકે છે. ગઈકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર હતું. આજે પણ તે જ રીતે વરસાદ થવાની સંભાવનાઓ છે, પરંતુ હવે ગુજરાતમાં વરસાદ નબળો રહેશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 10 જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ ગઈ હતી. 15 જૂને ગુજરાતમાં ચોમાસું શરૂ થવાની આધિકારિક તારીખ છે, એટલે આ વર્ષે રાજ્યમાં ચોમાસાની શરૂઆત સમય કરતાં વહેલી થયેલી ગણવામાં આવશે. તો હવે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે પડશે તેના વિશેની જો વાત કરવામાં આવે તો મિત્રો, આવતીકાલથી ગુજરાતમાં ચોમાસું વધુ નબળું પડશે અને તે સાથે ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જશે. ગુજરાતમાં 19થી લઈને 20 જૂન સુધીમાં ચોમાસું સક્રિય થાય તેવી સંભાવના નથી અને અત્યાર સુધીના અનુમાન મુજબ 22 જૂન પછી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ શરૂ થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય છૂટાછવાયા વિસ્તારોમાં ગમે ત્યારે વરસાદ પડી શકે છે, પરંતુ મોટા પાયે વરસાદ થશે નહીં. મિત્રો, ગુજરાતમાં 8થી લઈને 11 જૂન સુધીમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો છે. ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક મધ્યમ, ક્યાંક ઘણા ગાંઠિયા સ્થળો પર મધ્યમ કરતાં વધારે વરસાદ પડ્યો છે. અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થતાં ખેડૂતોએ વાવણી કરવાનું શરૂ કરી દીધું છે, પરંતુ આ જિલ્લાઓમાં પણ સાર્વત્રિક વરસાદ નથી નોંધાયો. મિત્રો, હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે તે પ્રમાણે 14 જૂનના રોજ ગુજરાતમાં હજી પણ વરસાદનું જોર રહેવાની શક્યતાઓ છે, પરંતુ તે બાદ વરસાદનું જોર રાજ્યમાં ઘટી જશે અને ખૂબ જ ઓછા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિઓ ચાલુ રહે તેવી સંભાવનાઓ છે. મિત્રો, મુંબઈ અને કોંકણના વિસ્તારોમાં ચોમાસું પહોંચ્યું ત્યારે અનેક વિસ્તારોમાં ભારે અને કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ નોંધાયો હતો, એટલે કે વાવણી માટે તે પૂરતો વરસાદ ગણાય. જોકે ગુજરાતમાં ચોમાસું શરૂ થયું ત્યારે અને તે પહેલાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી ન હતી, એટલે કે રાજ્યમાં વાવણી લાયક વરસાદની શક્યતા ઓછી હતી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી 3 દિવસોમાં ચોમાસું મહારાષ્ટ્ર, ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારોમાં આગળ વધે તેવી સંભાવનાઓ છે. જોકે ગુજરાતમાં ચોમાસું આગળ વધે તેવો ઉલ્લેખ હવામાન વિભાગે પણ તેના બુલેટિનમાં કર્યો નથી. હજી પણ આવનારા 5થી લઈને 7 દિવસ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની શક્યતા દેખાતી નથી. હાલની સ્થિતિ પ્રમાણે હવામાનમાં જે મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે 20 તારીખ પછી કદાચ ચોમાસું ફરી એકવાર મજબૂત બને અને રાજ્યમાં વરસાદી ગતિવિધિ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે.
ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે ભારતમાં તો ચોમાસું મજબૂત બની રહ્યું છે, પરંતુ હવે આ ચોમાસું ગુજરાતમાં મજબૂત નથી થઈ રહ્યું. તેને કારણ એ છે કે હાલની સ્થિતિ પ્રમાણે અરબી સમુદ્ર તરફથી શાખા આગળ વધી રહી નથી અને તે નબળી પડી છે. હવામાનના મોડલો જે દર્શાવી રહ્યા છે તે પ્રમાણે આ શાખાને મજબૂત બનતા હજી થોડા દિવસો સુધીનો સમય લાગી શકે છે. ભારતીય હવામાનના બુલેટિનમાં જાણકારી આપી છે કે આવનારા દિવસોમાં એવી સંભાવના છે કે બંગાળની ખાડી તરફની શાખા આગળ વધશે, એટલે કે ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળના વિસ્તારો, બિહાર તરફના વિસ્તારોમાં પણ ચોમાસું આગળ વધતું જોવા મળી શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે 22 જૂન બાદ ગુજરાતમાં ચોમાસામાં પ્રગતિ આવે અને કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. જોકે આ સ્થિતિમાં પણ ફેરફાર થવાની સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાત અને મધ્યપ્રદેશ તથા બીજા વિસ્તારોમાં પણ ચોમાસું ઝડપથી પ્રગતિ કરે તેવી શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. સામાન્ય રીતે ગુજરાતમાં જૂનના અંત સુધીમાં તમામ વિસ્તારોને ચોમાસું આવરી લેતું હોય છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ચોમાસું નબળું પડી ગયા છતાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. 14 જૂનના રોજ દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, વડોદરા, ડાંગ, તાપી, નર્મદા, સુરતના વિસ્તારો, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ગીર સોમનાથ, અમરેલીના વિસ્તારો, ભાવનગર, બોટાદના કેટલાક વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવનાઓ છે. જે બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટી જશે અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દક્ષિણ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના ખૂબ જ ઓછી છે. 16 જૂનથી વરસાદ ખૂબ જ ઘટી જશે અને નવસારી, વલસાડ, અમરેલી, ગીર સોમનાથના કોઈ વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ થવાની સંભાવનાઓ છે. જ્યાં પણ વરસાદ પડશે ત્યાં હળવો અને છૂટો છવાયો વરસાદ પડી શકે છે, એટલે કે વાવણી કરી શકાય એટલો પૂરતો વરસાદ થવાની સંભાવના હાલ ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ તો થઈ ગયા છે. જોકે ગુજરાતમાં વરસાદ પ્રવેશતાની સાથે જ ચોમાસું નબળું પડી ગયું છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં જબરદસ્ત પવન બાદ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. તેમણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે સૂર્ય મિથુન રાશિમાં આવતાની સાથે જ પવન તેજ રહેશે, પરંતુ કોઈ કોઈ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં ગુજરાતમાં ચોમાસા અંગે જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ મંદ પડી ગઈ છે, જેને કારણે ખેડૂતો ચિંતામાં બન્યા છે. પરંતુ તારીખ 17થી લઈને 22 દરમિયાન પવનની તેજ ગતિ આવશે અને આંધી વંટોળની ગતિ પણ વધી શકે છે. આ પવનની તેજ ગતિના સપાટા સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં ભાવનગર, બાબરા, બોટાદ, બરવાળા ઉપરાંત દક્ષિણના ભાગો અને ખંભાતના કેટલાક વિસ્તારો, ગોધરાના ભાગો, તારાપુરના ભાગો, ખેડા જિલ્લાના સઘળા ભાગમાં જબરદસ્ત પવન ફૂંકાય તેવી સંભાવનાઓ છે. મિત્રો, આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે 22મી તારીખ સુધીમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, મહેસાણા, વિરમગામ, સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રાના ભાગમાં પવન જોરદાર ફૂંકાશે. આ સાથે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તમામ ભાગોમાં પવન આવવાની શક્યતા રહેલી છે. મિત્રો, 17થી લઈને 22 તારીખની વચ્ચે જે વરસાદ સક્રિય થશે તે Aadra Nakshatra માં 21થી લઈને 25માં વરસાદ ઘણા ભાગોમાં સારો થવાની સંભાવનાઓ છે. આંધી વંટોળનું પ્રમાણ વધારે વધશે, ઘરના પતરા ઉડાવી દે તેવો પવન ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આ વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્ર, જામનગર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટ, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠાના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ વરસાદ ગાજવીજ અને આંધી વંટોળ સાથે આવી શકે છે. હવામાન નિષ્ણાતે વધુમાં એમ પણ જણાવ્યું કે અત્યારે સૂર્ય મિથુન રાશિમાં આવતા જ તેજ પવન રહેશે, પરંતુ કોઈક કોઈક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. પરંતુ 17થી લઈને 22 તારીખમાં પવનનો સપાટો જબરદસ્ત થશે અને ગુજરાતમાં 21થી લઈને 25 તારીખ સુધીમાં Aadra Nakshatra ના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે.